રેડની કાર્યવાહી સતત ચાલુ રહેશે. યુવાઓમાં પ્રચલિત શહેરના આઈસ્ક્રીમ પાર્લરો પર SOG અને સુરત મનપાનું સરપ્રાઇઝ ચેકિંગ.
Special operation group અને સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના આઈસ્ક્રીમ પાર્લર પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. શહેર વિસ્તારમાં યુવાઓમાં પ્રચલિત એવા ઉમરા પાર્લે પોઈન્ટ તથા પાલ વિસ્તારમાં આવેલ નેચરલ આઈસ્ક્રીમ, સિદ્ધિ આઈસ્ક્રીમ અને બાસ્કિન રોબિન આઈસ્ક્રીમ ખાતે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય તે માટે ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અલગ અલગ ટીમ બનાવી શહેરમાં ચેકિંગ. શહેરના આઈસ્ક્રીમ પાર્લર પર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને સુરત મહાનગરપાલિકા દ્વારા રાસ ગરબા એક ચેકિંગ હાથ ધરવામાં આવી. નિર્ધારિત ગુણવત્તાના આધારે આઈસ્ક્રીમ વેચાણ થઈ રહ્યો છે કે નહીં તે અંગેની તપાસ કરવામાં આવી હતી. આઈસ્ક્રીમ પાર્લર પરથી સેમ્પલ લઈ લેબમાં મોકલવામાં પણ આવ્યા છે. આવનાર દિવસોમાં રિપોર્ટ આવ્યા બાદ શું કાર્યવાહી થશે તે નિર્ધારિત કરવામાં આવશે. SOG અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને આ ચેકિંગ હાથ ધરાઈ હતી. સરપ્રાઇઝ ચેકિંગ સતત ચાલુ રહેશે. સ્પેશિયલ ઓપરેશનના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે સુરત શહેર SOG પોલીસ દ્વારા આવનાર દિવસોમાં પણ આ પ્રકારનું સરપ્રાઇઝ ચેકિંગ તથા રેડ કરવાની કાર્યવાહી સતત ચાલુ રાખી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોવાનું જણાઈ આવે તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.